શું તમે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ વચ્ચેનો તફાવત જાણો છો? આ બંને દિવસે ધ્વજ ફરકાવવામાં શું અંતર છે? છવ્વીસમી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિવસ, જ્યારે પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. હકીકતમાં પંદરમી ઓગસ્ટે ભારતે બ્રિટિશ શાસનથી આઝાદી મેળવી હતી, જ્યારે છવ્વીસમી જાન્યુઆરીએ ભારતનું સંવિધાન લાગુ થયું હતું. પંદરમી ઓગસ્ટે ધ્વજારોહણ કરાય છે, જ્યારે છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજ ફરકાવવામાં આવે છે. આ બંનેની રીત પણ અલગ અલગ હોય છે. પંદરમી ઓગસ્ટે રાષ્ટ્રધ્વજને સ્તંભ પર નીચેથી ઉપર ચઢાવવામાં આવે છે, જેને ધ્વજારોહણ કહેવાય છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં બ્રિટિશોના ઝંડાને નીચે ઉતારવામાં આવ્યો હતો, જ્યારે ભારતીય તિરંગાને ઉપર ચડાવવામાં આવ્યો હતો. જ્યારે છવ્વીસમી જાન્યુઆરીએ આ ઝંડાને ફરકાવવામાં આવ્યો હતો અને એટલે જ છવ્વીસમી જાન્યુઆરીએ આપણે માત્ર ઝંડાને ફરકાવીએ છીએ, તે સ્તંભ પર અગાઉથી જ બાંધીને રાખ્યો હોય છે. તો બોલો ભારત માતા કી જય.